બનાસકાંઠામાં ભાજપના નેતાની ભૂમાફિયા સાથેની મિલીભગતનો પર્દાફાશ થયો છે, ત્યારે તાલુકા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદ દરબારે ભૂસ્તર શાસ્ત્રીની ગાડીમાં ટ્રેકર લગાવ્યું. ભૂસ્તર શાસ્ત્રીની ગાડીમાં જીપીએસ ટ્રેકર લગાવીને અધિકારીની જાસૂસી કરતા હતા. વોટ્સએપ ગ્રુપ બનાવીને અધિકારી અને સ્ટાફનું લોકેશન મેળવતા હતા. ત્યારે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ગોવિંદ દરબાર સહિતના ત્રણ શખ્સોએ ભૂસ્તર શાસ્ત્રીની ગાડીમાં ટ્રેકર લગાવ્યું હતું અને ઘટનાની જાણ થતા ખાણ ખનીજ વિભાગે આ બાબતે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ કંબોઈના ભરત ઠાકોર, દુદોસણાના આનંદ ઠાકોરની અટકાયત કરવામાં આવી છે. તાલુકા ભાજપના ઉપપ્રમુખ ગોવિંદ દરબાર પણ પોલીસના સકંજામાં છે. ત્યારે આ પ્રકારની જે માહિતી સામે આવી છે, ભાજપના નેતાની જે માહિતી સામે આવી છે, ભૂસ્તર શાસ્ત્રીની ગાડીમાં ટ્રેકર લગાવ્યું હતું અને ભાજપના નેતાની ભૂમાફિયા સાથેની મિલીભગતનો પર્દાફાશ થયો છે. બનાસકાંઠામાં તાલુકા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદ દરબારે ભૂસ્તર શાસ્ત્રીની ગાડીમાં ટ્રેકર લગાવ્યું હતું અને ભૂસ્તર શાસ્ત્રીની ગાડીમાં જીપીએસ ટ્રેકર લગાવીને અધિકારીની તેઓ જાસૂસી કરતા હતા. ત્યારે વોટ્સએપ ગ્રુપ બનાવીને અધિકારી અને સ્ટાફનું લોકેશન પણ તેઓ મેળવતા હતા. અને મહત્વની વાત એ છે કે આ પ્રકારે જ્યારે ભૂસ્તર શાસ્ત્રીઓ કઈ કઈ જગ્યાએ જાય છે તેનું તેઓ માહિતી મેળવતા હતા. ઘટનાની જાણ થતા ખાણ ખનીજ વિભાગે આ બાબતે ફરિયાદ નોંધાવી હતી અને આ જે લોકો છે તેમના પર કડક કાર્યવાહી થવી જોઈએ. પોલીસે કંબોઈના ભરત ઠાકોર, દુધોસણાના આનંદ ઠાકોરની અટકાયત કરી છે. તાલુકા ભાજપના ઉપપ્રમુખ ગોવિંદ દરબાર પણ પોલીસના સકંજામાં છે, પરંતુ હવે જોવું રહ્યું કે તેઓ ભાજપના છે તો તેમના પર ગાળીઓ કસાય છે કે પછી તેઓ છૂટી જાય છે. ત્યારે તાલુકા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદ દરબારે ભૂસ્તર શાસ્ત્રીની ગાડીમાં ટ્રેકર લગાવ્યું. આ પહેલા પણ આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે કે ગાડીઓમાં ટ્રેકર લગાવ્યું હોય અને ભૂસ્તર શાસ્ત્રીઓ ક્યાં જાય છે તપાસ માટે તેની માહિતી મેળવતા હોય. આ પ્રકારની ઘટનાઓ પહેલા પણ સામે આવી ચૂકી છે અને તે જ પ્રકારની ઘટના સામે આવી છે કે ટ્રેકર લગાવીને અને ભૂસ્તર શાસ્ત્રીઓની જે ગાડીઓ છે તેઓ ક્યાં જતી હોય તપાસ માટે તેની માહિતી મેળવીને અને આ રીતે વોટ્સએપ ગ્રુપ ચલાવીને અને તેમાં મૂકવામાં આવતી હોય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મુખજી પાસેથી. મુખજી, જે પ્રકારે આવી જ ઘટનાઓ પહેલા પણ સામે આવી હતી કે માહિતી મેળવીને અને વોટ્સએપ ગ્રુપમાં શેર કરવામાં આવતી હોય, ફરીથી આ જ પ્રકારની ઘટનાઓ સામે આવી છે, પરંતુ આમાં તો ભાજપના જે નેતા છે, પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, શું વધુ માહિતી?
જી મિથુન, જે પ્રકારે ભૂસ્તર શાસ્ત્રીની ગાડીમાં જીપીએસસી ટ્રેકર લગાવવામાં જે મામલો સામે આવ્યો હતો, જે બે હજાર ત્રેવીસ ડિસેમ્બરનો જે મામલો સામે આવ્યો હતો ને તેમાં જે અધિકારી હતા ખાણ ખનીજ વિભાગના, તેમના દ્વારા ફરિયાદો નોંધાવવામાં આવી હતી અને તે વખતે જે આરોપી હતા તેમની અટકાયત કરવામાં આવી હતી અને બાકી આરોપીઓની તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે અત્યારે એલસીબી પોલીસે જે ટ્રેકર લગાવવાની બાબતે જે ત્રણ બીજા આરોપીની પણ અટકાયત કરી છે, જેમાં બહુચરાજી તાલુકાના ભાજપ ઉપપ્રમુખ સહિત બે જે કાંકરેજના શખ્સો છે તેમની પણ અટકાયત કરવામાં આવી છે. એટલે કે બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં ભૂમાફિયા દ્વારા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની ગાડી નીચે ટ્રેકર લગાવી રેકી કરવામાં આવતી હતી. જે જીપીએસ સિસ્ટમ લગાવીને અધિકારીઓને સ્ટાફ કયો જાય છે તેની વોચ રાખવા માટે જે વોટ્સએપ ગ્રુપ બનાવીને જાસૂસી કરાતી હતી અને સમગ્ર જે મામલો સામે આવ્યો હતો અને જીપીએસસી જે પકડાયું હતું ગાડી નીચેથી, અને ત્યારે લઈને આ અધિકારી દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી હતી, સાત આરોપીઓની અગાઉ અટકાયત કરવામાં આવી હતી. જ્યારે જે આરોપી ફરાર હતા તેમાંથી જે ત્રણ આરોપી અત્યારે એલસીબી પોલીસે પકડ્યા છે, તેમાં કંબોઈના ભરત ઠાકોર, દુધોસરના આનંદ ઠાકોર અને બહુચરાજીના તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદ દરબારની અટકાયત કરવામાં આવી છે. એટલે કે આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક જે ભાજપના ઉપપ્રમુખ છે તેમનું પણ નામ સામે આવ્યું છે અને જે પ્રમાણે ગોવિંદ દરબાર જે છે તેમના અનેક નેતાઓ સાથેના ફોટા પણ જોવા મળી રહ્યા છે.
જી જી
એટલે કે આ સમગ્ર મામલે અત્યારે ત્રણ ઇસમોની અટકાયત કરવામાં આવી છે.
જી જી આભાર મુખજી માહિતી આપવા બદલ. તો આપણી સાથે ભરતસિંહ જોડાઈ ચુક્યા છે. ભરતસિંહ, જે રીતે ભાજપ ઉપપ્રમુખની અટકાયત કરવામાં આવી છે અને આમાં ભાજપનું નામ સામે આવ્યું છે, આપ આ બાબતે શું કહેશો કે ટ્રેકર લગાવીને અને અધિકારીઓ ક્યાં જાય છે તેની માહિતી મેળવતા હતા અને વોટ્સએપ ગ્રુપમાં તે માહિતી શેર પણ કરતા હતા, આપ આ બાબતે શું કહેશો?
ચોક્કસ હું વીટીવીના માધ્યમથી કહેવા માંગુ છું કે છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાની અંદર ખાણ ખનીજ વિભાગમાં મોટા પાયે ખાણ ખનીજની ચોરી થાય છે, રોયલ્ટીની ચોરી થાય છે અને આની સાથે ભારતીય જનતા પાર્ટીના જવાબદાર હોદ્દેદારો સંકળાયા હોય ત્યારે મને લાગે છે કે સરકારના પણ આમના ઉપર હાથ હોય એવું લાગી રહ્યું છે, એમના ઉપર આશીર્વાદ હોય એવું લાગી રહ્યું છે. આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ એવી હું જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે માંગ પણ કરું છું વહીવટીતંત્ર પાસે.
ભરતસિંહ, આ પેલી વાર્તા જેવું થઈ રહ્યું છે કે રીંગણા લઉં બે ચાર ને લેને દસ બાર, એના જેવું થઈ રહ્યું છે કે ભાજપના જ આ પ્રકારે ઉપપ્રમુખ કા પ્રમુખ આમાં સંકળાયેલા હોય છે અને જે જે અધિકારીઓ છે તેમને ટ્રેકર લગાવવામાં આવે છે, એટલે કે એમની જે ખાણ ખનીજમાં જે ચોરી થતી હોય તે પકડાય જ નહીં.
જી બિલકુલ સાચી વાત છે, કારણ કે આ એક જીપીએસ સિસ્ટમ લગાવી અને અધિકારીઓ કયા લોકેશન ઉપર છે એ એ સિસ્ટમથી જાણી શકે અને એના પાછલા બારણે આ લોકો ચોરી કરી શકે ખનીજ ખાણ ખનીજ વિભાગની. અને બનાસ નદીમાં મોટા પાયે ખાણ ખનીજની ચોરી થાય છે અને દિન પ્રતિ હું તો માંગણી મૂકું છું, ખરેખર હવે તો બનાસ નદી ઉપર રેત તો જે ખનન થઈ રહ્યું છે એના ઉપર પ્રતિબંધ લાગવો જોઈએ, કારણ કે સતત રેત આટલો ખેંચાશે તો ભવિષ્યમાં પર્યાવરણ સાથે પણ તેડા થશે અને અમારા બનાસકાંઠા અમે પાણીથી ઝૂંઝી રહ્યો છે અને સમગ્ર રેત લઈ લેશે તો અંદર જે બનાસ નદીનું પાણી છોડશે ત્યારે પણ પરિસ્થિતિ ખૂબ ગંભીર થશે.
જી જી ભાજપના ઉપપ્રમુખ ગોવિંદ દરબાર પોલીસના સકંજામાં આવ્યા છે. આપને શું લાગે છે કે આ વ્યક્તિ છૂટી જશે કે પછી તેમના પર સકંજો કસાશે, કારણ કે તેઓ ભાજપના છે?
બિલકુલ, જો આપ જોઈ શકો છો કે દિવસે દિવસે સમગ્ર જિલ્લા અને રાજ્યની અંદર બળાત્કારના કેસો થાય, અન્ય કેસો થાય, એમાં પણ ભારતીય જનતા પાર્ટીના લોકોના નામ ખુલીને બહાર આવવા માંડ્યા છે. ત્યારે મને લાગે છે કે આમાં પણ વહીવટી તંત્ર ઢીલી નીતિ રાખી અને સરકાર પણ એમને સહયોગ કરશે અને આવા લોકો, આવા તત્વો છૂટી જશે. મને તો કાનૂન ઉપર વિશ્વાસ છે, પરંતુ જે રીતે ભારતીય જનતા પાર્ટીના અને એમના આગેવાન કાર્યકર્તા આવા બાબતમાં છોડવા હોય તો તાત્કાલિક ભારતીય જનતા પાર્ટી એમની સામે પણ એક્શન લેવું જોઈએ.
જી જી કોંગ્રેસ તરીકે આપ આનો વિરોધ ક્યારે કરશો? કારણ કે જ્યારે વિપક્ષ મજબૂત રીતે વિરોધ કરશે ત્યારે જ આ લોકો સકંજામાં આવશે.
બિલકુલ, અમે અવારનવાર આ બાબતે વહીવટી તંત્રનું પણ ધ્યાન દોર્યું છે અને કલેક્ટરશ્રીનું પણ અમે ધ્યાન દોરશું, આવેદનપત્રો પણ આપશું અને આવા તત્વો સામે કાર્યવાહી થવી જોઈએ એવી જિલ્લા કોંગ્રેસ પણ ચોક્કસપણે મજબૂતાઈથી અવાજ ઉપાડશે.
જી, આપને શું લાગે છે કે કેવી કાર્યવાહી થવી જોઈએ, કે દાખલારૂપ કાર્યવાહી એવી કેવી થવી જોઈએ કે આ પ્રકારે કોઈ પણ વ્યક્તિ આ આ ગુનામાં સંડોવાય નહીં અને આ પ્રકારનું કૃત્ય ન કરે?
બિલકુલ બિલકુલ, જે કાયદાની ભાષામાં કાયદાની જે પ્રક્રિયામાં આવતી હોય એ રીતે પ્રક્રિયા કરીને આવા લોકોને સામે કાર્યવાહી કરવી જોઈએ એવી હું જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે માંગણી મૂકું છું.
ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી આપણી સાથે જોડાઈ ચુક્યા છે. પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે. પ્રવીણભાઈ, તાલુકા ભાજપના ઉપપ્રમુખ ગોવિંદ દરબાર પોલીસના સકંજામાં આવ્યા છે, ભાજપનો જ આમાં હાથ છે, આપ શું કહેશો? તો લાગે છે પ્રવીણભાઈ જવાબ નથી આપી શક્યા, કારણ કે આમાં ભાજપના ઉપપ્રમુખ ગોવિંદ દરબાર પોલીસના સકંજામાં આવ્યા છે અને ભાજપના નેતાની ભૂમાફિયા સાથે મિલીભગત જે છતી થઈ છે, હવે આ ભાજપના નેતા પર શું એક્શન લેવાય છે તે સૌથી મોટો સવાલ છે. ભાજપના નેતાઓને છાવરવામાં આવે છે તેવું કોંગ્રેસ દ્વારા કહેવામાં આવે છે, પરંતુ કોંગ્રેસ ક્યારે આ તમામ જે ઘટના છે તેનો વિરોધ કરશે અને વિપક્ષ દ્વારા ક્યારે વિરોધ કરીને આ જે તમામ જે ઘટનાઓ ઘટી રહી છે, ખાણ ખનીજ વિભાગ દ્વારા અથવા તો બે રોકટોક જે રીતે બે ગેરકાનૂની રીતે જે ખાણ ખનીજ વિભાગમાં પણ આ રીતે ગેરરીતિ ચાલી રહી છે, આ ગેરરીતિ ક્યારે બહાર આવશે? અધિકારી અને સ્ટાફનું આ લોકો લોકેશન મેળવતા હતા. ભૂમાફિયા સાથે ભાજપના નેતાની સંડોવણી બાદ ભાજપના નેતાઓને મોં સિવાય ગયા છે અને જવાબ નથી આપી શકતા, ફોન કટ કરી નાખે છે. જ્યારે મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું તો તેમણે ફોન કટ કરી નાખ્યો.
પોલીસ કંબોઈના ભરત ઠાકોર અને દુધોસણાના આનંદ ઠાકોરની પણ અટકાયત કરી છે અને તાલુકા ભાજપના ઉપપ્રમુખ ગોવિંદ દરબાર પણ હવે પોલીસના સકંજામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે ભૂમાફિયા સાથે ભાજપના નેતાની સંડોવણી બાદ ભાજપના નેતાઓના મોં સિવાય ગયા છે. કશું જ બોલી શકવાની તેઓ તાકાત નથી ધરાવતા. ભૂમાફિયા સાથે ભાજપના નેતાની સંડોવણી બાદ ભાજપના નેતાઓના મોં સિવાય ગયા, ફોન કટ કરી નાખે છે, કારણ કે જવાબ આપવાની તેઓ સ્થિતિમાં નથી. અને મહત્વની વાત એ છે કે આ બાબતે લોકો પણ સવાલ કરી રહ્યા છે કે આ બાબતે ભાજપ ક્યારે જવાબ આપશે.